આજની કહાની કાંઈક મિત્રો એવી છે કે ખોલી નાખો પંપ, આગળ આગળ જોતો જાવ, ખબર પડી જશે. હેલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? આપણે મિની બ્લોગ જોતા હોય મજામાં અને મસ્ત મજાનું સવાર પડી ગયું છે અને આપણે કરી નાખો બ્લોગ શરૂ. મેં જિંદગીમાં પહેલી વાર એટલું ઓછું ડીઝલ નાખ્યું. તમને થતો હોય કેટલા રૂપિયાનું? ખાલી પાંચ રૂપિયાનું. આજે એવું શું થયું તે મારે ગાડી હાંકવી પડી? હું કાંઈ નતું છું, મારે સ્ટ્રેસ ડ્રાઈવ લેવાની હતી. પછી આ સૂત્ર બોલીને બેઠી ગયા કે ઉડે તો આ, નકર બાવળિયામાં ઘા. પછી આપણા પંપે નાખ્યું વાઈફાઈ, હવે કાંઈ ઉપાધિ નહીં રિચાર્જની. પછી મને ખબર પડી આપણો તો ફોન ફાઈવજી છે. મને જડ્યો એક હીરો, એ પણ ઇકોના ટાયરમાંથી હો.
पैसा ही पैसा होगा।
પછી તો હું જોયું તો ખોટો હીરો નીકળ્યો. આપણું સપનું કરોડપતિ બનવાનું એ સપનું જ રહી ગયું. આપણે જોયું તો પાણીનો નળ ચાલુ જ હતો. અટાણે કોઈને પાણીની કદર નથી થતી. જળ એ જ આપણું જીવન છે, સમજો યાર. પછી વાગી ગયા હતા અગિયાર. પછી હું કરી નાખ્યો નાસ્તો. પછી આવી ગયો તો વરસાદ, તો તમારે ભાઈએ રીલ બનાવી નાખી. તો આપણો મિની બ્લોગ અહીંયા પૂરો થાય. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાછા નવા મિની બ્લોગમાં. તો બાય બાય, ટાટા. આ હું કાલના વિડીયોમાં દેખાડી, તો કાલને હાટું સબસ્ક્રાઈબ કરતા રહેજો.